મારું નામ પટેલ રાધાબેન બચુભાઈ છે.
હમ
હું ધાનપુર તાલુકામાં કોઠારિયા ગામમાં રહેવાસી છું
હમ
અને મારું મેરેજ થયું છે સાદરા ગામમાં.
હા
આજે પાંચ પાંચ છ મહિના જેવું થયું છે.
હા
અને જે આજે મને બનાવ બન્યો છે, હું જ્યારે રક્ષાબંધન ઉપર ઘરે આવી છું, નવ તારીખે આવી છું અને એક દિવસ રહી ઘરે અને ત્રીજા દિવસે મને આજે મારા ફેમિલીના, મારા કુટુંબના લોકોએ મને મારકૂટ જેવું કર્યું છે.
હમ હમ હમ
મને જમીન બાબતે મારકૂટ કરી છે, કેમ તું અહીંયા આવી છે, કેમ તું આ ઘરે આવી છે, તારે ઘરે જતી રહે.
હા. અચ્છા, એ જમીન કોની છે?
એ જમીન અમારી છે, મારા પપ્પાની છે. ના, ભય નથી મારે, અમે બે બહેનો છે. હા, મારે પપ્પા પણ એક્સિડન્ટ થયું છે ત્યારે એક્સપર્ટ થઈ જાય છે. બે બહેનો છે, ભાઈ નથી, સગા કાકા પણ નથી.
હમ
એટલે આજે મારા કુટુંબના લોકો છે એ મને મારકૂટ કરી છે અને કે તું અહીંયા કેમ આવી છે, તારી સાસરીમાં જતી રહે, તું અહીંયા ના રહેતી જતી.
હમ
અગિયાર તારીખે કરી છે, દસ ને પિસ્તાલીસની આસપાસ કરી.
અગિયાર.
હા, ગરદા પાટુનો માર માર્યો છે અને આમ લાકડી તો વડે મને માર.
હા
બીજું અહીં માથાના ભાગે મને આમ મુકાથી આમ મુક્કા માર્યા છે, બહુ લાદો મારી છે મને પેટની જગ્યાએ.
હા.
એને આમ આમાં ઊંઘેલી હતી એટલે મને ખાટલામાંથી ખસેડી નીચે પાડી છે. એટલે બધા મેં બૂમાબૂમ કરી, એમાં આમ તો આખા ફેમિલીના મેં બૂમાબૂમ કરી એટલે બધા આવી ગયા. એટલે આમ મારકૂટ કરનારા મારા સોળ જણ છે આ લોકો.
સોળ મેન.
હા, સોળ મેન. એમાં જે આ રતન મોહન છે ને એ અને એનો છોકરો સુજીત રતન છે એ એ મારકૂટ કરવા વાળા છે.
હા.
અને આ સુભાષ બાબુ છે એ હું ખાટલામાં ઊંઘેલી હતી એટલે ખાટલો આખો મારો ઊંધો વાળી દીધો અને મારી ઉપર આમ ચડી ગયો. મારા કપડાં અને મને મારકૂટ કરતા કરતા કપડાં ફાડી નાખ્યા. મારકૂટ ઘરે કરતા કરતા મને વરઘોડો મારો કાઢ્યો કાઢ્યો.
અચ્છા.
એમાં આ જે લેડીઝ છે ચંપાબેન સુભાષ એ મેન છે, મેન સૂત્રધાર છે વરઘોડો કાઢવાવાળા. અને ગામના સરપંચ અમારે કનુભાઈ પૂનાભાઈ એ સરપંચ છે, એ પણ મને હાથે પકડીને લઈ ગયા.
હા.
મને નથી લઈ જવો, આવું કેમ કરો છો, કેમ મારો વરઘોડો કાઢો છો, મેં બોલી તો હું નીચે બેસી ગઈ તો મને ઉચકીને પણ એ લોકો લઈ ગયા.
હા.
હા, એ આ મારકૂટ કરીને એમાં મારા કપડાં બધા ફાટી એમાં વરઘોડો કાઢવામાં આવ્યો છે.
અચ્છા.
હા, મેં રજૂઆત કરી, ધાનપુર પોલીસ સ્ટેશનમાં કરી.
હા.
જે મને વરઘોડો કાઢ્યા પછી થોડો ટાઈમ પછી કોઈ કે કોને ફોન કર્યો, ધાનપુરથી પોલીસ આવ્યા.
હમ
એ મને મેં એમને એ એમને મને પૂછ્યું કે તમને શું થયું? મેં કીધું આવી રીતના મને મારકૂટ કરી છે, તું કેમ આવી છે, કેમ નહીં, એમ કરીને આ રતન મોહન એના બધા મારા ફેમિલીના લોકોએ મને મારકૂટ કરી અને વરઘોડો મારો કાઢ્યો છે એમ. તો એ લોકોએ પછી એ લોકોને કંઈ નહીં, મને ધાનપુર લઈ ગયા.
હમ
ધાનપુર લઈ ગઈ અને મને મારી અરજી લેવાના હતા એટલે આમ પાછા પાછળથી મારા ફેમિલી આ કુટુંબવાળા આવી ગયા તો કે ના, કે અરજી તમે પાછી લઈ લો એમ કરીને ધાક ધમકી મને આપી અને મારી અરજી પાછી ખેંચાવી લીધી છે.
હમ
ત્યારે કંઈ નહીં, હું ઘરે આવતી રહી. પછી પાછા રાત્રે થોડો આમ અગિયાર કે દસ વાગ્યાના ટાઈમે એટલા અમે ધાનપુરથી પાછા પીઆઈ સર આવ્યા, તો તમને ખરેખર આવો વરઘોડો?
હા
મેં કીધું આ ખરેખર કાઢ્યો છે, મને આવી રીતના મારકૂટ કરી છે, મને શ્વાસ લેવાતો નથી, મને પેટની જગ્યાએ માથાની જગ્યાએ બહુ માર્યું છે. તો પીઆઈ સરે કીધું કે તમારી અરજી લખી દો. મેં અરજી લખી છે, તો જમાદાર મને કહે છે કે તમે અરજી ખોટી ના આપશો તો અને તારી મમ્મી તમે જેલમાં જશો, તારી નોકરી જશે, આવું જમાદાર સર બોલ્યા છે ધાનપુરના.
હા
હા, પ્રેસાઇઝ કરી છે મને.
કરવામાં
ધાનપુર સિવાય મેં બધે અરજી ફોરવર્ડ કરી છે. દાહોદ હું ચોવીસ તારીખે ગઈ હતી, ત્યાં કંટ્રોલ રૂમમાં મેં ઇનવોર્ડ કરાવી છે.
હમ
પછી ત્યાંથી મેં સ્પીડ પોસ્ટ દ્વારા મેં ગાંધીનગર જે માનનીય મુખ્યમંત્રી એમને પણ મેં સ્પીડ પોસ્ટ કરી છે.
હમ હમ
પછી ગૃહમંત્રી હર્ષ સંઘવી સરને પણ મેં સ્પીડ પોસ્ટ કરી છે અને વિકાસ સહાય આઈપીએસ અધિકારીને પણ સ્પીડ પોસ્ટ કરી છે. આવી રીતના મેં બધે મોકલી છે અરજી.
હા
ના, એ પ્રમાણે નથી લીધું. જે લોકોએ મારકૂટ કરી એ લોકોની એફઆઈઆર લીધી, પણ એમાં મારકૂટ કરવાવાળા બધા છે, બધા લોકોની મને એફઆઈઆર કે એ કરી જ નહીં અને એને એ પ્રમાણે કંઈ મારી આ મને ન્યાય મળે ના એવું મને કંઈ ખ્યાલ નથી.
હા બરાબર.
એ લોકોને કંઈ આવું મેં હું જે ચોવીસ તારીખે ગઈ ત્યારે કીધું, પીઆઈ સરે કીધું કે અમે તમારા ઘરે કાલે આવશું, અમે અમારે આખી પોલીસ સ્ટેશનમાંથી બધી ટીમ આવશે, તમને જ્યાં જ્યાં ત્યાં અમને લઈ ગયા સ્થળ તમને ચેક કરાવજો. તો મેં કીધું હા આવજો. તો પીઆઈ સર નહીં આવ્યા, ખાલી જમાદાર સર આવ્યા અને એ લોકોને કંઈ પૂછપરછ કે કંઈ એમને પૂછ્યું જ નહીં. હું આ જે આ અરજી માટે આવી છું, જે આ અરજી માટે આવી છે કે મારે આગળ આટલી બધી મેં જે અરજીઓ આપી છે તો આનો કંઈ મને ન્યાય મળ્યો નથી.
હા હા.
જે લોકોએ મારકૂટ કરી, ચાર લોકોને મને એની એફઆઈઆર કરી, પણ આ જે સોળ જણ છે મારો વરઘોડો કાઢ્યો છે એનો મને ન્યાય મળ્યો નથી. એના માટે હું લીમખેડા અહીંયા ડીઆઈએસપી સરને જ મળવા આવી. હા, ન્યાય મળે એટલા માટે સર. આજે હું મારે પપ્પા નથી, ભાઈ નથી, બે બહેનો છે અને મારા કુટુંબના લોકોએ આવું મને, હું સર્વિસ કરું છું અને આવું મારું અપમાન કર્યું છે, એટલા માટે હું અહીંયા રજૂઆત કરવા માટે આવી છું.